મારું નામ જીવનભાઈ ચાવડા, ઉપપ્રમુખ સગર સમાજ Ranavav. મારું બાજુમાં ઉભેલા ભરતભાઈ પીપરોદર, પ્રમુખ શ્રી સગર સમાજ Ranavav. દર વર્ષની જેમ આ વર્ષે પણ દાસારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય અષાઢી બીજનું આયોજન કરેલ છે, જેમાં અટાણે તમે જોઈ શકો છો કે દાસારામ બાપાની નગરયાત્રા, ત્યાર પછી દાસારામ બાપાની ભવ્ય આરતી કરીશું અને સમૂહ પ્રસાદી લીધા પછી રાતના દસ વાગે ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરેલ છે. અને એની વચ્ચે સેવાના ભાગરૂપે સાંજના સાતથી નવ બ્લડ ડોનેશન કેમ્પ પર રાખેલું છે કે જેના દ્વારા એક સેવાનું આ કામ પણ થઈ શકે. આજે દાસારામ બાપાની બસો ને પિચોતેરમી પુણ્યતિથિ નિમિત્તે ઠીક આજથી બસો ને પિચોતેર વર્ષ પહેલાં દાસારામ બાપા બાલાગામ ખેડ ખાતે આજને દિવસે જલ અંતર્ધાન થઈ ગયા હતા અને એના કાંઠે પાઘડી અને માળા જે મૂકેલી હતી આજને પણ હયાત છે અને દાસારામ બાપાનો એક કૂવો પણ હયાત છે. આજે જ્યાં જ્યાં સગરના ગામડાઓ છે ત્યાં ત્યાં દાસારામ બાપાની અષાઢી બીજ ઉજવાય છે, જેવું કે બાજુમાં જ અમરદડ ગામ, આદિતપરા, ભાણવડ, રૂપામોરા, ઝારેરા અને બાલાગામ, અને જ્યાં જ્યાં બીજે પણ જ્યાં જ્યાં અમારી વસ્તી છે ત્યાં ત્યાં અષાઢી બીજને અમે આ રીતે ઉજવીએ છીએ. બોલ દાસારામ બાપાની જય.